ગઈ તારીખ અગિયાર આઠ બે હજાર ચોવીસના રોજ અત્રેના ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદી અક્ષયભાઈ રાજપૂત જે કેનરાના બેંકના મેનેજર છે એમને ફરિયાદ આપેલી કે એમના એટીએમ મશીનની અંદર ચેડા કરીને એક ઇસમ અવારનવાર પૈસા કાઢે છે અને પછી ડિસ્પ્લે ખોલી નાખે છે ચાવીથી અને એ રીતે ગેરરીતિ કરે છે અને વિશ્વાસઘાત કરે છે અને પૈસા ઉભા છતાં પણ બેંકમાં ફરિયાદ આવે છે કે પૈસા મળેલ નથી ઉપરોક્ત બાબતે ત્રણસો બત્રીસ ત્રણસો ત્રણસો સોળ બે અને ત્રણસો અઢાર બે અને બાસઠ નવી કાયદાની કલમ બી એનએસ મુજબનો ગુનો ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં દાખલ કરી ને આગળની તપાસ ડિસ્ટાર્બ પીએસઆઈ વસાવા ચલાવી રહ્યા છે ઉપરોક્ત ગુનો કરનાર ઈસમ એન્જિનિયર છે અને એને પકડી પાડવામાં આવે છે એનું નામ છે ઓફ શફી મોહમ્મદ નવા કંસાલી છે ફિરોજપુર હરિયાણાનો રહેવાસી છે અને ઉપરોક્ત તપાસ હાલ ચાલુ છે અને એ ઈસમની એમઓ એવી છે કે આ અવારનવાર જે પ્રાઇવેટ એટીએમ બેંક છે એની અંદર જઈને કાર્ડ કાર્ડમાંથી અંદર એટીએમમાંથી પૈસા કાઢી અને ડિસ્પ્લેમાં તરત જ ખોલીને સ્વિચ દબાવીને એમાં એરર ઊભી કરી ને બેંકને કમ્પ્લેન કરે છે કે ભાઈ મને પૈસા મળ્યા નથી અને એમ કરીને બેંક પાસે પણ પૈસા ક્લેમ કરે છે ને બેંક પાસેથી પૈસા લે છે એમ કરીને બેંક સાથે વિશ્વાસઘાત છેતરપિંડી કરે છે જે બાબતનો ગુનો દાખલ કરે છે આરોપી ઘણો રીડો બનેલો છે અને બીજા પણ તપાસ સહાર અત્યાર સુધી એને વીસેક લાખ જેટલો અંદાજે કર્યું હશે પણ હાલ તપાસ ચાલુ છે હાલમાં તો ત્રીસેક હજાર જેટલું રૂપિયાની ચેટિંગ થયેલું છે જે બાબતનો ગુનો દાખલ થયો છે અન્ય સહઆારોપીની તપાસ પણ ચાલુ છે

એટીએમ કાર્ડ મળેલા છે જેનાથી એ છેતરપિંડી એને કરેલી છે સર જેમની પાસેથી એ ભાડે લેતો તો એમને પણ આરોપી બનાવશે હા એ તપાસ દરમિયાન એમને પણ આરોપી બનાવશે સાહેબ કઈ કઈ બેંકના એટીએમ સાથે આ કઈ છે એ જે નેશનલાઇઝ બેંક સિવાયની તમામ જે પ્રાઇવેટ બેંકો છે નામાંકિત એ તમામની એમની પાસે એટીએમ ના કાર્ડ છે સર રાજકોટ શહેર સહિત કેટલા એવા શહેરો છે કે જ્યાં તેમના આ પ્રકારના પ્રયાસો કર્યા છે એ હાલ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે તપાસ દરમિયાન રિમાન્ડ પર છે આરોપી અને રિમાન્ડ દરમિયાન તમામ પાસાઓની છીણવટ કરી રીતે તપાસ થશે